દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લેતી અમીરગઢ પોલીસ. અમીરગઢ PI SK Parmar સહિત સ્ટાફના માણસો સાથે અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ ખાતે નાકાબંધી કરવામાં આવેલ. નાકાબંધી દરમિયાન ટ્રક કન્ટેનર કે જેનો નંબર HR 55 V 9609 ટ્રકની કેબિનની પાછળ બનાવેલ ગુપ્તખાનામાંથી ગેરકાયદેસર વગર પાસ પરમીટના ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરની પેટી નંગ 243, કુલ બોટલ ટીન નંગ 6432, જેની કિંમત રૂપિયા 10,82,628 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 20,87,628નો મુદ્દામાલ ટ્રકમાં રાખી ગેરકાયદેસરના મુદ્દામાલની પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં હેરાફેરી કરી નાકાબંધી દરમિયાન ટ્રક ચાલક કરણસિંહ કાલુરામ શ્રીરામ ચમાર, ઉંમર વર્ષ 28, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી મેહુવાલા, તાલુકો ભટ્ટુ મંડી, જિલ્લો ફતેહાબાદ, હરિયાણાવાળા વિરુદ્ધ તથા ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ટ્રકમાં ભરાવનાર ઇસમ વિરુદ્ધ અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. દિલીપસિંહ રાજપૂત, DPNEWS, Banaskantha.